ગુજરાત વિધાનસભામાં રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ગુજરાત જન વિશ્વાસ બિલ રજૂ કરવામાં આવ્યું. વેપાર અને રોકાણકારો માટે અનુકૂળ વાતાવરણ સર્જવા તેમજ કાયદાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે આ બિલને ઐતિહાસિક ગણવામાં આવી રહ્યું છે. આ નવા બિલ અંતર્ગત નાના ગુનાઓ માટે કેદની સજા રદ કરીને તેના બદલે આર્થિક દંડ વસૂલવાની જોગવાઈ કરવામાં આવી છે. કુલ 11 વિભાગ અને લગભગ 500 પ્રકારના ગુનાઓ પર આ નિયમ લાગુ થશે. મુખ્ય જોગવાઈઓ: નાના ગુનાને બિનગુનાહિત ગણીને તેના બદલે નાણાકીય દંડ ફટકારાશે. કોર્ટ, જેલ અને પોલીસ પરનું ભારણ ઓછું થશે. રોકાણકારોમાં કેદની સજાના ડર વિના વિશ્વાસ વધશે. પરવાનગી વગર બાંધકામ, નગરપાલિકામાં વેરો ન ભરવો, સરકારી જમીન પર દબાણ કરવું, રસ્તાઓ પર બિનપરવાનગી ખાડા ખોદવા જેવા ગુનાઓ પર પ્રતિદિન દંડની ગણતરી થશે. સરકારનું માનવું છે કે આ સુધારા બાદ ઉદ્યોગોને સરળતા મળશે અને નાગરિકોને પણ ન્યાય પ્રાપ્તિની પ્રક્રિયા ઝડપથી ઉપલબ્ધ થશે.